પ્રોફેસર પીગુની વ્યાખ્યા. પ્રોફેસર પીગુ રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા આપતા જણાવે છે કે નાણાંની મદદથી માપી શકાય તેવી સમાજની વસ્તુલક્ષી આવક એટલે રાષ્ટ્રીય આવક. વિદેશમાંથી પ્રાપ્ત થતી આવકોનો પણ તેમાં સમાવેશ કરવો જોઈએ. National dividend is that part of the objective income of the community, including, of course, income derived from abroad, which can be measured in terms of money. Professor A.C. Pigou. Professor પીગુની રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા પરથી નીચેના મુખ્ય મુદ્દાઓ તારવી શકાય. 1. જે વસ્તુઓ અને સેવાઓનો નાણાં દ્વારા વિનિમય થતો હોય તેનો સમાવેશ રાષ્ટ્રીય આવકમાં કરવો જોઈએ. 2. વિદેશોમાંથી પ્રાપ્ત થતી ચોખ્ખી આવકનો રાષ્ટ્રીય આવકમાં સમાવેશ થાય છે. 3. સ્વવપરાશમાં ઉપયોગમાં લેવાતી પરંતુ વિનિમય ન પામતી હોય તેવી વસ્તુઓનો રાષ્ટ્રીય આવકમાં સમાવેશ કરવો જોઈએ નહીં. 4. ઉત્પાદન કાર્ય કર્યા વિના પ્રાપ્ત થતી આવકોને માત્ર હેરફેર ગણીને તેનો રાષ્ટ્રીય આવકમાં સમાવેશ થઈ શકે નહીં. 5. નાણાકીય વળતરની અપેક્ષા વિના કરવામાં આવતી સેવાઓનો રાષ્ટ્રીય આવકમાં સમાવેશ થઈ શકે નહીં. 6. ચોખ્ખી રાષ્ટ્રીય આવકનું માપ જાણવા મૂડીના ઘસારા જેટલી રકમો કુલ રાષ્ટ્રીય આવકમાંથી બાદ કરવી જોઈએ. Thank you.